રાજકોટ જિલ્લાના ભાયાવદરથી ઉપલેટા ચિત્રાવાડ ગામથી જામકનુડા અને ત્યાંથી રાજકોટ સુધી જવા મોઝ નદીનો પુલનું નવીનીકરણ કરવામાં તાત્કાલિક કરવામાં આવે તેવી માંગ ઉઠી છે ગુજરાત રાજ્ય સરકારના મુખ્યમંત્રી અને પોરબંદર સાંસદ અને ધોરાજી ઉપલેટા ધારાસભ્ય અને જામકનુડા જેતપુરના ધારાસભ્યને પત્ર લખીને રામધૂન બોલાવીને ચિત્રાવાડ અને આજુબાજુના લોકો મોઝ નદીનો પુલ મંજૂર પણ થયો છે

આ પુલ મંજૂર થઈ ગયો છે ચૌદ કરોડ બાર લાખના ખર્ચે છતાં પણ આ વસ્તુ જે અધિકારીઓને અમે પૂછીએ છીએ તો એ લોકો કહે છે કે ટેન્ડરિંગની પ્રક્રિયામાં છે ટેન્ડરિંગ ખરેખર ગ્રાન્ટ નથી કે શું છે ખરેખર હકીકતમાં અમને સાચો જવાબ મળતો નથી અને આ બંને તરફના વીસ પચ્ચીસ વીસ પચ્ચીસ ગામોના લોકોને આ ખૂબ જ મુશ્કેલી પડે છે એટલે આજે ગામ લોકોએ નક્કી કરી અને અહીંયા

અમે અનેક વખત તંત્રને છેલ્લા ઘણા સમયથી આ રજૂઆત કરીએ છીએ અમારા મોજ નદીનો કોજવે ધોવાઈ ગયેલો છે તો આજ રોજ અમે ચિત્રાવડ ગામ તેમજ આજુબાજુના ખીરસરા ગામ અને ઉપલેડ તાલુકાના ગ્રામ્ય લોકો દ્વારા અહીંયા એકત્રિત થઈ અને મીડિયા દ્વારા બસ અમારે હવે સરકાર સરકારશ્રીને મુખ્યમંત્રી શ્રીને સાંસદ શ્રી તેમજ ધારાસભ્ય શ્રીને એ જ જણાવવાનું છે કે આ મંજૂર થઈ ગયેલા પુલ ને છેલ્લા છ મહિનાથી આ મંજૂર થઈ ગયેલો છે પણ આજ દિન સુધી આમાં કોઈ પણ કામ ચાલુ થયેલ નથી